જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મિત્રો, રામપુર કરીને એક ગામ હતું અને આ ગામમાં એક જીવન નામ કરીને એક ખેડૂત રહેતો હતો અને તેની પત્નીનું નામ શાંતા હતું અને આ બંને પતિ પત્ની ખૂબ જ ગરીબી હાલતમાં જીવન પસાર કરતા હતા. તેઓ ગામના સીમાડે ભાગેલા તૂટેલા ઘરમાં જ રહેતા હતા અને મહેનત મજૂરી કરી અને પેટ ભરતા. અને મિત્રો, ઘણીવાર તો એમને ભૂખ્યા પણ સૂઈ જવું પડતું હતું. છતાંય પણ તેમને માતાજી ઉપર ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસ હતો. તેઓ પોતાની ગરીબાઈ માટે પોતાના જ પૂર્વજન્મના કર્મને જવાબદાર ગણતા હતા. અને ઘણીવાર પતિ પત્ની વાતો કરતા હોય ત્યારે તેઓ કહેતા હોય છે કે આપણે ગયા ભવમાં કેવા પાપ કર્યા હશે કે આપણે આ ભવમાં આવી ગરીબી ભોગવવી પડે છે. અને તેમને સંતાન પણ હતા નહીં અને આમ છતાંય પણ બંને પતિ પત્ની હંમેશા હસતું મુખ રાખીને જીવન જીવતા હતા. અને એવા સમયે ચોમાસાના ચારે ચાર મહિના કોરે કોરા ગયા અને ગામમાં કોઈ અનાજ પાક્યું નહીં, એટલે ગામમાં દુકાળના દિવસો આવ્યા. એટલે પછી લોકો ગામ છોડીને પરગામ જવા લાગ્યા. અને ત્યારે આ બંને પતિ પત્નીની હાલત સાવ ખરાબ થઈ ગઈ છે અને જે કંઈ આ ગામમાં મજૂરી મળતી હતી તે પણ હવે બંધ થઈ ગઈ છે. તેથી તેમને પણ પરગામ જવાનું વિચાર્યું અને ઘરમાં જે થોડા ઘણો સામાન હતો તે લઈ તેઓ કાઠિયાવાડ તરફ નીકળી ગયા. અને એ વર્ષે કાઠિયાવાડમાં ખૂબ જ વરસાદ થયો હતો, એટલે તેઓ બંને પતિ પત્ની દરિયાના કાંઠે ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા. અને શરૂઆતમાં તેઓ બંને છૂટક મજૂરી કરી અને પેટ ભરવા લાગ્યા. અને પછી તેમને એક પથ્થરની ખાણમાં મજૂરીનું કામ મળી ગયું, એટલે શાંતા રોજ સવારે વહેલા ઉઠીને રોટલી બનાવી સાથે ડુંગળી અને ગોળ લઈ અને ભાધું બાંધી દેતી. અને પછી સૂર્યોદય થાય એટલે પતિ પત્ની સાથે કામે નીકળી જતા અને ખાનમાં જેટલું કામ વધારે થાય એટલી વધારે મજૂરી મળે, તેથી વધારે મજૂરીની લાલચે તેઓ વહેલા જ નીકળી જતા. અને મિત્રો, ઝૂંપડીએથી ખાઈ જવાના રસ્તામાં વચ્ચે એક માતાજીની ડેરી આવતી હતી અને આ ડેરી મેલડી માતાની હતી. અને ત્યારે શાંતા અને જીવન આ ડેરી પાસે આવીને ઊભા રહીને દરરોજ મા મેલડીને બે હાથ જોડીને પોતાની ગરીબી દૂર થાય અને સુખ શાંતિ મળે તેવી રોજ પ્રાર્થના કરતા. અને મિત્રો, આ ડેરી ફક્ત ત્રણ પથ્થર ગોઠવી એક નાના ટુકડા ઉપર સિંદૂરથી ત્રિશૂલ દોરીને પથ્થર મૂક્યો હતો અને અહીંયા કોઈ ધૂપ દીપ કે દીવો કરતું ન હતું. આ ડેરી ઘણા વર્ષોથી આમને આમ પડી હોય તેવું લાગતું હતું, પરંતુ શાંતાને આ દેવી સાથે એવી માયા બંધાઈ ગઈ કે તે દરરોજ ગમે તેવા કામકાજ જતા પહેલા આ ડેરી પાસે આવી ઊભી રહીને બે હાથ જોડીને પછી આગળ વધતી. તેને આ ડેરીમાં માની જાગતી જ્યોત હોય એવું એને લાગતું હતું. અને આ રીતે બંને પતિ પત્ની કામ ધંધો કરી અને શાંતિથી જીવન પસાર કરી રહ્યા હતા. પણ મિત્રો, કુદરતની આગળ કોઈનું ચાલતું નથી અને કોઈનું જીવન એક ધાર્યું પસાર થતું નથી. દરેકના જીવનમાં ચડતી અને પડતી આવ્યા જ કરે છે. તેમ જીવન અને શાંતાના જીવનમાં પણ એવું જ બન્યું. અચાનક એક દિવસ જીવનના પગ ઉપર મોટો પથ્થર પડતા તેનો પગ કચડાઈ ગયો. તરત જ ખાનના લોકોએ તેને દવાખાને પહોંચાડ્યો અને ડોક્ટરે તેને સારવાર આપી, પણ પગ તેનો સારો થતા ઘણો સમય લાગે તેવું તેને જણાવ્યું અને ડોક્ટરે જીવનને સંપૂર્ણ આરામ કરવા જણાવ્યું. આવા અણધાર્યા અકસ્માતથી બંને પતિ પત્ની નિરાશ થઈ ગયા અને તેમને ખૂબ જ દુઃખ થયું. અને ત્યારે જીવન કહેવા લાગ્યો કે હવે શું થશે? પણ શાંતા હિંમત હારી નહીં. તેને જાણે કોઈ કુદરતી શક્તિ મળી હોય તેમ શાંતા બોલવા લાગી કે તમે જરાય ચિંતા કરશો નહીં, મને પેલી ડેરીવાળી મેલડીમાં ઉપર અપાર શ્રદ્ધા છે, તે જરૂર આપણી સામું જોવશે. અને ત્યારે પત્નીની આશ્વાસન વાણી સાંભળી અને જીવનને પણ હિંમત આવી. અને આમ કરતા કરતા સવાર પડી ગઈ અને શાંતા સવારે વહેલા ઉઠીને રોટલા ઘડી નાખ્યા અને પછી પતિને નવડાવી ધોવડાવી ચોખ્ખા કપડાં પહેરાવીને સુવડાવી દીધા અને તેમને એક કોળીઓ જમાડી અને પગે લાગી ભાધું લઈ કામે નીકળી પડી. પછી રસ્તામાં મેલડીમાની ડેરી આવતા પગે લાગવા તે ઊભી રહી અને તેને જોયું તો ડેરી પાસે એક ધોળી તૂટેલી ફાટેલી સાડી પહેરીને એક ડોશીમાં બેઠા હતા. અને ત્યારે શાંતા પૂછે છે કે માજી, કોણ છો તમે અને અહીંયા એકલા બેઠા છો? અને ત્યારે તે ડોશીમાં કહે છે કે દીકરી, બે દિવસથી હું ભૂખી છું, તારી પાસે બટકું રોટલો હોય તો ખાવા આપ. અને ત્યારે શાંતાને આ ડોશીમા ઉપર દયા આવી અને તેને ભાતું ખોલી અને પોતાના ભાતામાંથી એક રોટલો, ડુંગળીનો દડો અને ગોળ કાઢીને ડોશીમાને આપ્યો. તો મિત્રો, આગળની વાર્તા હવે હું બીજા ભાગમાં કહીશ અને જોરદાર meldima no itihas છે, તો બીજા ભાગમાં જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે જો નવા અને જૂના ઇતિહાસ જોવા માંગતા હોય તો અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.